મેં પણ કામગીરી ખોટી થાય છે હું થોડી વાત કરી એમ કહું.
ના, પણ તમારે એટલી જોવાની, તપાસ કરવાની જરૂર છે. એ કામ નહીં કરવાનું મળે, નહીં કરવા એ બંધ કરી દઈએ.
નહીં કરવાનું મેં કઈ વાત કરી છે તમને? એમ કાયદેસર કામ કરવાની વાત કરું છું ને.
તે કાયદાસર જ છે ને, નાળામાં છે એમ ખોટું છે.
કેટલો પાયો ખોદ્યો? એ અડધો એક ફૂટ જેવો પાયો ખોદેલો છે, તમે અધરે જ આખું મૂકેલું છે.
અરે, પથ્થર આવી ગયેલો છે, ખોદી જુઓ અહીંયા.
હા,
જેસીબી કટાડ લો કલ્લા, જેસીબી કટાડ લો ને પાયો પણ લહેણ આવી.
જેસીબીથી પાયો નહીં ખોદે તો બનાય નહીં.
હા, પણ તમે કાઢી જુઓ અહીંયા.
અને પેલી બાજુ બી ભરાઈ કરવું પડે આપણે થોડું છે ને આમ અધર પેલી બાજુ પાણી પડે ને પેલી બાજુ બી ઊંડો ખાધો ખોદવો પડે એમ.
હવે સુધી આ તૈયાર જ નહીં.
અહીંયા તમે પગ મૂકીને અહીંયા બાળો છે, અધર એક ને અધર તો થતો.
તો
અહીંયા પાયો ખોદલો છે અહીંયા પાતો એ તમારી બાજુમાં ના એટલે છેલ્લું નાડાનું છેલ્લો.
હા, અહીંયા આવ્યો.
હા,
અરે, ખોતરી જુઓ તે છે કે નહીં? ખોતર દે, ખોતર દે પાવડો લે, ખોતર ખરો.
પણ કેટલો કેટલો ખોદેલો છે એમ
એ તો કાલે દબાઈ ગયેલો.
નાળું? એટલે થોડો ઊંડો ઊંડો તો હોવો જોઈએ પાયો બી એમ.
એ પણ દેખો ને, અહીંયા પાયો જ છે, પણ એ તો કાલે માટી અહીં પાડી દીધેલી છે ને. એ પાયો છે, એમને થોડું છે. હે, પાયો નહીં મળે, દેખાય કે નહીં?
પાયો પણ કમ્પ્લીટ મજબૂત પાયો બનાવો, કમ્પ્લીટ મજબૂત પાયો બનાવો એમ.
એટલે પણ શું છે તમારે એમ મજબૂત નહીં, પણ તમારે કરવાનું શું છે વાત બોલ ને ભાઈ.
કેમ મારે શું કરવાનું? કશું નહીં સરપંચ, મારે કશું કરવાનું નથી,
હે, તારે કરવું હોય તું કર લે, ચાલ ને.
મારે કશું કરવાનું નથી,
કરે બાકી તારે કરવું હોય તું ચાલુ કરી દે ને બંધ કરી દે આજથી.
મારે જરૂર નથી કરવાની.
હે, કેમ ફરજ નથી?
તમારે ફરજમાં એટલે તમારે જ કરવાનું હોય.
એ તને અધિકાર આલ્યો આ કરવાનું, આવું કરવું તેવું કરવું, એ તું સમજે તું બાકી એમ કરી નાખું એમ કરો કામ. અરે, જે થવું એ થાય.
કરો ને, મેં કંઈ ના પાડું છું તમને?
આવી ધતિંગ કરવા કોઈ કામ કરતા હોય, મજૂરી લઈ આવો ને, કરવાનું કોઈ નહીં કહે.
મેં પણ તમને દબાણ આપ્યું છે.
પણ તમારો અધિકાર શું છે આયુ કરવાનો?
અધિકાર છે, ગામમાં સારું કામ થાય ને એ બધું જોવું નાગરિકનો અધિકાર છે સરપંચ સાહેબ.
કેમ એટલે તમે મંજૂર કરાવી, પણ તમે લાયા કે તમે લાયા એટલે કરો ને.
સરપંચ સાહેબ, ગામમાં કંઈક સારું કામ થાય ને એ દરેક વ્યક્તિને જોવાનો અને જોવાનો અધિકાર છે, દરેક વ્યક્તિનો અધિકાર છે.
સારું જ કર્યું ને, ખોટું ઓછું છે. આટલું કામ કર્યું ખોટું એ તમારે જ કરી લેવાનું, અધિકાર નહીં.
અધિકાર બધાનો છે સરપંચ સાહેબ,
એ વાત સાચી છે, પણ ધતિંગ કરવા બંધ રાખો.
સમજ્યા ને? આ અમે ધતિંગ કરીએ કે ભાઈ?
અહીંયા નહીં પાયો, આ ખોતર દે. દેખ, હાલો આવ. શું છે અહીંયા? આ પાયો પેલું કાલે મટોડું દેવાય. હા, અરે જેવું કરે એવું કર લે. હા હા, લંડ ફેર નહીં પડે, તું જેવું કરે એવું.
મારે કશું કરવાનું નથી સરપંચ.
વિડીયો મોકલ ને જેવો
સરપંચ, કશું કરવાનું નથી મારે.
કર લે, આજે આજે સસ્પેન્ડ કરે તે.
ગાળો નહીં બોલશો, ગાળો નહીં બોલશો. ગાળો નહીં બોલશો, ગાળો નહીં બોલશો. ગાળો બોલવાનો તમારો અધિકાર નથી. ગામની પ્રજાને ગાળો બોલવાનો અધિકાર નથી. સાચું કામ કરતા હોય ને એને બીક હોની તમને? આમ ભલે મેં ફોટા પડે, તમને બીક હોની છે?
પણ હોને હોના
તમે કામ સારું કરો છો, બરોબર?
તે કામ કરીએ તમને
તમે કામ સારું કરો છો તો પછી ગાળો કેમ બોલો?
તે તમને નડ્યું હું?
ગાળો કેમ બોલો તમે?
કોઈ કે કેમ?
આ હમણાં તમે શું ગાળો બોલ્યા?
એટલે એ તો બોલે.
કેમ?
તમે આટલું કામ કરાવે ને ખોટું.
હા, તો કામ કરો ને, મેં કઈ ના પાડું છું તમને?
તે તમે શું કાંઈ ફોટા પાડવાનું જરૂર?
અલા, આમાં ગામના નાગરિકનો અધિકાર છે, ગમે ત્યાં ફોટો પાડે, કેમ?
કોઈ અધિકારી આલ્યો?
દરેક ગામના પ્રજાને અધિકાર છે જોવાનો.
બોલ ને ભાઈ.
ગામમાં કેવું કામ થાય છે, કેવું નહીં, એ જોવાનો અધિકાર છે પ્રજાનો. મને ખબર છે ને કશું નહીં થાય એમ. તમે તો કરી લેવાના છે ને મોટા માણસ એટલે.